નિયમિત અભ્યાસનું પરિણામ. મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણના આવરણો, અહમની મડાગાંઠો એ બધું ટાળવા માટે કોઈ સાધન હોય તો ભગવાનનું નામ સ્મરણ છે. તે એટલા બધા પરિણામ આપનારું છે. પ્રત્યક્ષ મૌનમાં 7, 14, 21 દિવસ બેસો અને પછી પણ વેપાર કરતા, ખાતા પીતા, હરતા ફરતા ભગવાનનું નામ લીધા કરશો તે ખૂબ જરૂરી છે. પણ અભ્યાસ ચાલુ નહીં રાખો તો ગિલેટ, મૂળ ધાતુ ઉપર સોના કે ચાંદીનો ઢોળ ઉતરી જાય. એવી જાતનું ગિલેટ આવે કે તે કસોટીના પથ્થર ઉપર પણ જવાબ આપે અને છેતરાઈ જવાય, છતાં તે ઉતરી તો જવાનું. જો તમે અભ્યાસ ચાલુ નહીં રાખો તો કોરા થઈ જવાના. ફરીથી બેસો તો બેટરી કેટલી જલ્દી ચાર્જ થઈ તે જોઈ શકાય. એટલે મારી બધાને પ્રાર્થના છે કે અહીં જે અભ્યાસ કરો તેમાંથી પ્રેરણા મેળવજો. નંદરબારથી ભગત આવેલા, તેઓ તો રાત્રે પણ જાગતા. માટે ભગવાનના નામનું જે ભાથું મળ્યું છે તેનો ઉપયોગ બહાર નીકળ્યા પછી પણ કર્યા કરજો, તો ઘણી સરળતા પ્રગટશે. કામ, ક્રોધ, લોભ, મોહ વગેરે શત્રુઓ હણવામાં તમને મદદ મળશે. આ અનુભવની હકીકત છે, તે બુદ્ધિના તુક્કાથી નહીં સમજાય. અનુભવ માટે પ્રયોગમાં ઝંપલાવવું જ રહ્યું. બળ, હિંમત, સાહસ, ધીરજ વગેરે ગુણ કેળવીને આ પ્રયોગમાં જે ઝંપલાવે તેને સાચો અનુભવ માલુમ પડશે. એનો ઉઠાવ કેમ કરીને જલ્દી થાય તેમ કરજો. માટે કેમ કરીને નિર્મમ, નિરાસક્ત, નિરહંકારી થવાય તે વિચારજો. અને જો એ કરીએ તો એનાથી અનેક ગુણોનો ઉઠાવ થાય. એ બધું નહીં બને તો પણ ભગવાનનું નામ લેતા રહો. જો તેમાં અખંડતા પ્રગટશે તો એવી તેજસ્વીતા પ્રગટશે કે જેનાથી આત્માના પ્રકાશને ઢાંકી દેનાર કામ, ક્રોધ, લોભ, મોહ વગેરે નાશ પામશે, હઠવા માંડશે.
આત્મા પ્રકાશમાન થશે. એનાથી એવી આંતરિક શક્તિ પ્રગટશે કે જેનાથી કરીને આ બધા અવગુણોને જરૂર હઠાવી શકીશું. આ કપોલ કલ્પિત પાયા વિનાની અદ્ધર હકીકત નથી. હરિ ઓમ.